માટે ફરાળી સાબુદાણા બનાવવા માટેની તૈયારી. ટમેટો એક કટ કરી લીધું છે, ટુ મરચાં, ગ્રીન મરચાં અને સાબુદાણા સવારે પલાળી નાખ્યા હતા, જે એકદમ છૂટા છૂટા થઈ ગયા છે. થોડીક છાશ અને સ્મોલ પાણી એડ કરેલું છે અને બીજું એક બટાકું કટ કરેલું છે. સિંગદાણા બધા નાખે જરૂરિયાત મુજબ અને બધા ન પણ નાખે. મીઠો લીમડો અને મસાલા, બાકી બધા રેગ્યુલર મસાલા આપણે એડ કરશું, ઠીક છે, સિવાય કે મેથી એન્ડ નમક એન્ડ ઓઇલ. સ્ટવ ઉપર મૂકી દીધું છે કઢાઈ, એને થોડીક વાર તેલ ગરમ થવા દેશું. તેલ તમારા જરૂરિયાત મુજબ તમે એડ કરી શકો કે તમારી ક્વોન્ટિટી કેટલી છે. આપણે મસાલા એડ કરશું. ફર્સ્ટ રાઈ એડ કરશું, 2 સ્પૂન જેટલી. ફરાળી છે એટલે હિંગ યુઝ નહીં કરીએ. આવી ખીચડી તમે જો એકવાર ખાશો ને તો તમને એમ થશે કે રોજ બનાવીએ. ફરાળમાં, ઉપહારમાં તમે બહુ ટેસ્ટી ખીચડી ઘરે બનાવી શકો છો અને વધી વધી વધારે વસ્તુની જરૂરિયાત પણ નથી હોતી. છે મીઠો લીમડો અને તમારે એડ કરી દીધું છે અને શિંગદાણા પણ એડ કરશું. શિંગદાણા થોડી વાર ચડાવશું આપણે એટલે શેકાઈ જાય એકદમ સરસ. થોડીક વાર પહેલાં આને ચડાવવા દેશું અને પછી આપણે બટાકા એડ કરશું. એકદમ મસ્ત સ્મેલ આવે છે સિંગદાણાની, તમે જોઈ શકો છો. અવાજ પણ આવે છે પાકવાનો. અને હવે આપણે બટેકા એડ કરશું.
શિંગદાણા એકદમ સરસ ચડી ગયા છે અને બટાકું થોડીક વાર આપણે તેલમાં સસડવા દઈશું અને આપણે થોડુંક અંદર જીંજર આદું એડ કરશું તો ટેસ્ટ સારો આવશે. વઘારમાં એટલે નથી નાખ્યો પહેલાં, કેમ કે સિંગદાણાને ચડાવવા હતા. થોડોક આદુનો ટેસ્ટ સરસ થશે એડ કરશો ને તો. થોડુંક જ એડ કરવાનું. ચેક કરો કેટલું સરસ એકદમ મસ્ત સુગંધ આવે છે. અને બટેકા સસડવા માંડે ને, બટેકા સસડવા માંડે એમ થાય કે બટેકા એકદમ સરસ તેલમાં સસડી ગયા છે, ત્યારે જ આપણે ગ્રીન મરચાં એડ કરશું. ત્યાં સુધી આપણે મરચાં એડ નહીં કરીએ. અને જ્યાં સુધી બટેકા એડ ચડે છે ત્યાં સુધી આપણે થોડુંક નમક એડ કરશું તો જલ્દી ચડી જાય બટાકા. ઠીક છે, તમારી વસ્તુ અનુસાર તમે એડ કરી શકો. એ બટેકા એકદમ ચિપ્સ જેવા થાય છે, તમે જોઈ શકો છો એકદમ ચિપ્સ બની ગઈ છે. એકદમ આપણે એકદમ સરસ ચિપ્સ કરી નાખશું તૈયાર. એકાદ જ મિનિટ જેમ સસડવા દઈશું તેલમાં, એટલે એકદમ બટાકાની ફરાળી ચિપ્સ થઈ જશે. ત્યાં સુધી આપણે ટમાટામાં મરચું પાવડર, હલ્દી, હલ્દી આપણી ઘરની જ છે એટલે થોડીક એડ કરશું તો પણ ચાલશે. એમ ધાણા જીરું પાવડર આપણે એડ કરી દઈશું. બધા મસાલા તો આપણા ઘરના જ છે એટલે એમાં કોઈ ટેસ્ટમાં કંઈ કેવું નહીં પડે. એમાં નમક એડ કરી દીધું છે એટલે જુઓ તમે બટેકાની ચિપ્સ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગ્રીન મરચાં રહી રહીને એડ કરશું થોડી વાર એને, કેમ કે નહીંતર મરચાં એકદમ ચડી જાય. આમ થોડા તતડેલા હોય તો સરસ લાગે ટેસ્ટમાં. આની સ્મેલ પણ એકદમ બહુ સરસ આવે છે, લાજવાબ. Smell is good, right?
Yes.
Yeah. <coughs> Oh, spicy, yes. હવે આપણે ટમાટા એડ કરી દીધા, મસાલો. હવે જુઓ, હવે કલર જુઓ તમે એનો. અને ગેસ હવે તમે ધીમો કરી દેવાનો છે.
સીતારામ. થોડોક એડ કરશું. અમે વધારે પડતો બાદશાહ અને કિંગ મસાલા જ યુઝ કરીએ છીએ, બાદશાહ મસાલો યુઝ કરીએ છીએ, તો બાદશાહ મસાલો સ્મોલ એડ કરવાનો છે. એમ થોડીક વાર એને ચડવા દેશું. જો તેલ ઉપર આવી ગયું છે, મતલબ એકદમ સરસ બધું ચડી ગયું છે. ગેસ હજી ધીમો જ છે, ધીમા ગેસ ઉપર જ ચડાવવાનો એટલે એકદમ સરસ ટેસ્ટ આવે. આપણે લેમન એડ કરી દઈએ છીએ, કેમ કે સાબુદાણા એડ કરવાના છે. અડધું લેમન એડ કરી દીધું છે, બાકી તમે સ્વાદ અનુસાર એડ કરી શકો. જો આ તેલ આવી જાય ને, શાક હરખું ચડી જાય ને તો તેલ ઉપર આવી જાય, એકદમ સરસ. અને હવે આપણે સાબુદાણા એડ કરવાના છે. સાબુદાણા એકદમ સરસ છૂટા છૂટા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ છૂટા છૂટા સાબુદાણા થશે, થોડાક મજા આવે. છાશ કે દહીં સાથે પણ તમને ભાવે. ફરાળી ખીચડી એકદમ હેલ્ધી પણ છે. બીજા કોઈ મસાલા એડ નથી કરેલા, ઠીક છે. અને તમે ઉપર ધાણા પણ છાંટી શકો, આપણી પાસે અત્યારે અવેલેબલ નથી. આજે હું પણ અગિયારસ રહી છું ફરાળી. હવે ઢાંકી દેવાના, બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. એને ખાસું ચેક, એકદમ પરફેક્ટ થઈ ગયા છે. Smell is good, right?